અરે પ્રેમનગરના ચોકમાં આજે થયો એવો પડકાર, વાલાહતાં એ વેરી થયાં, હવે કોનો કરવો એતબાર? વાગ્યું હોય તો વૈદને તેડાવીએ, પણ આ તો દિલનું છે દર્દ. કોને કેવી પીડા પ્રેમની, મારા કાળજા કોરીને ખાય.
કેમ કરી મનાવું ગોંડી, કેમ કરું તને જાણ? તું છે ગોંડી મારા હૈયાનો રે હાર. મન માને ના બીજે, બીજાથી હું અજાણ. રોજ સપને આવીને કરે ઈ તો વાતું, હરખમાં વહી જાય છે મારી રે રાતું. સમજો મારી વાલી, વહી જાશે પ્રેમના વાણ. નહીં પડે ખબર, આ તો પ્રેમનો કમાલ. જીવ જોડાયો તારામાં, બીજાથી હું અંજાણ.